નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા સૌનું મોરબી ટુડેમાં. હું છું જિજ્ઞેશ ભટ્ટ. આપણી સાથે મોરબીના રવાપર રોડ બાજુ આવેલ આલાપ વિસ્તાર, કે જે આલાપ વિસ્તારના જૂના રહેવાસી છે અને એ વિસ્તારના આગેવાન છે અને એ વિસ્તારના આગેવાન તરીકે તેઓએ ઇનલીગલ બાંધકામ માટે અનેક રજૂઆતો કરી છે, પરંતુ વર્ષોના વર્ષો વીતી જવા છતાં આજ દી સુધી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. અને એઓ જ્યારે સક્રિય હતા અને તેઓએ જે કોઈ રોડ મંજૂર કરાવ્યા હતા તે પણ વર્તમાન બોડી દ્વારા નામંજૂર કરવામાં આવ્યા છે. અને હાલ જે અગાઉ હુકમ થયેલો છે તે અગાઉ હુકમ થયેલા હુકમની અમલવારી નથી થતી, ત્યારે હાલે આ જે અંદર સોસાયટી વિસ્તારના રોડ હોય એની અંદર જે દબાણ હોય તે તોડીને ત્યાં હીરો બનવાની પ્રવૃત્તિઓ ચાલુ હોય અને એ માટે થઈને તેઓની એક રોષ હોય અને તેઓ એક તંત્ર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે કે જે અગાઉ વર્ષો પહેલાં હુકમ થયેલો છે એને તમે તોડી શકતા નથી અને આજે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે વાલા દલા થવા માટે જે અંદર સોસાયટીના વિસ્તારોના પગલાં લેવામાં આવે છે તે હીન પ્રયાસ બંધ થવો જોઈએ. નમસ્કાર મિત્રો, આપણી સાથે રવાપર પાસે આવેલા આલા પાર્ક વિસ્તારના આગેવાન અને સામાજિક કાર્યકર બાબુભાઈ સરળવા છે અને વર્ષોથી તેઓ તેમના રહેણાંક વિસ્તાર આસપાસ જે કોઈ દબાણો છે અને ખોટી રીતે બાંધકામો ચણાઈ ગયા છે એના માટે લડત આપતા રહ્યા છે અને વર્ષો વર્ષની લડત છતાં પણ સંલગ્ન તંત્ર દ્વારા અસરકારક પગલાં નથી લેવામાં આવ્યા તે નરી વાસ્તવિકતા છે. ત્યારે હાલ તેમનો શું પ્રશ્ન છે અને કયા મુદ્દે તેઓ હાલ લડત ચલાવી રહ્યા છે તેના માટે તેઓ વાત કરવા માટે આપણી પાસે આવ્યા છે અને તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે કે જે કોઈ કાર્યવાહી કરો તે એક તાતણે કરો, એક સૂત્રતાથી કરો, એકને ગોળ અને એકને ખોળની કામગીરી જે થઈ રહી છે તંત્ર દ્વારા તેઓનો તે વિરોધ કરી રહ્યા છે. કારણ કે વર્ષો પહેલાં તેઓએ વિસ્તારમાં એક બાંધકામ બહુમાળી કે જે રોડથી અંદરના ભાગે એટલે કે રોડ ઉપર આવી ગયો બાંધકામ, એ રીતે એક બાંધકામ થયેલું હતું તેના માટે તેઓ વર્ષોથી લડત ચલાવી રહ્યા છે, જેના માટે હુકમ થઈ ગયો છે પાડવાનો, છતાં પણ એ હુકમની અમલવારી આજ સુધી થઈ નથી. પરંતુ આગામી દિવસોમાં જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે તેઓના આલા પાર્ક વિસ્તાર જે છે તે આલા પાર્ક વિસ્તારની અંદરના જે શહેરી સોસાયટીના રોડ રસ્તા છે ત્યાં જે નાના મોટા ઓટલા કે અન્ય નાના મોટા દબાણ હોય તે તોડવાની કામગીરી હાલ તંત્ર કરી રહ્યું છે અને કોઈના ઇશારે કરી રહ્યા હોય તે બાબતને લઈને તેઓનો વિરોધ છે અને તેઓની એવી માંગ છે કે જે કોઈ કામગીરી કરો તે એક સમાન ધોરણે કરવામાં આવે, એકને ગોળ એકને ખોળ, એ પ્રકારની જે તંત્ર કામગીરી કરી રહ્યું છે તે ટીકાને પાત્ર છે અને તે બાબત હાલ આગામી ચૂંટણીમાં પણ અસર કરે તો નવાઈ નહીં. ત્યારે આપણે જાણીએ કે તેઓનો શું પ્રશ્ન છે અને તેઓ શું કહેવા માગે છે. સ્વાગત છે બાબુભાઈ તમારું, અને તમારા માટે શું પ્રશ્ન છે તમારો આજનો અને તે માટે થઈને તંત્ર પાસે તમે શું અપેક્ષા રાખો છો?
હું બાબુલાલ સરળવા, આલાપ પાર્ક સોસાયટીનો રહીશ છું, સામાજિક કાર્યકર છું. હું આલાપ રોડના રસ્તાના દબાણ માટે 2010થી રાજકોટ જિલ્લો હતો ત્યારથી લડતો આવ્યો છું. અને એ દબાણ માટે રાજકોટ જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર કુમાર સાહેબે જે તે સમયે જે રોડ ઉપર બાંધકામ થતા હતા એના ઉપર સ્ટે આપેલો. ત્યારબાદ મોરબી જિલ્લો થતાં આઈ કે પટેલ સાહેબે રસ્તાનું માપણી કરાવી દીધી, હુકમ કરી આપ્યો. દિવસ 7માં દબાણ દૂર કરવાનો મામલતદાર સી અને ચીફ ઓફિસર 2017માં, આજ સુધી કોઈ દબાણ દૂર કરવાની કાર્યવાહી.
એટલે કે જ્યારે મોરબી જિલ્લો નહોતો અને રાજકોટ જિલ્લાની અંડરમાં આવતું હતું ત્યારેથી તમે રજૂઆત કરો છો અને ત્યારબાદ મોરબી જિલ્લો બન્યો અને મોરબી જિલ્લા બન્યા બાદ કલેક્ટર તરીકે જ્યારે આઈ કે પટેલ હતા તેઓને તેમને રજૂઆતો કરતાં કરતાં તેઓએ હુકમ કરી દીધો ચીફ ઓફિસર મામલતદારને કે રોડ ઉપરના જે દબાણ છે, રોડ ઉપર જે બાંધકામ આખું ખડકાઈ ગયું છે, આલાપ પાર્કનો જે રસ્તો છે તેમાં નીકળશો તો તમને જોવા મળશે કે એક જગ્યાએ એક બિલ્ડિંગ રોડની ઉપર દેખાતું હોય, રોડની નડતર રૂપ હોય તેવા પ્રકારનું એક બિલ્ડિંગ છે અને એ બિલ્ડિંગને લઈને તેઓએ આ રજૂઆતો કરી હતી અને તેમાં હુકમ થઈ ગયો છે. છતાં પણ આટલા વર્ષો સુધી, એટલે કે જિલ્લો નહોતો ત્યારથી ચાલુ લડત આજે જિલ્લો બની ગયાના આટલા વર્ષ પછી પણ, અને ત્યારબાદ આઈ કે પટેલ સાહેબ આજે મારા ખ્યાલ મુજબ નિવૃત્ત થઈ ગયા છે, જે મોરબી હતા તે નિવૃત્ત થઈ ગયા ત્યાં સુધી એમના પાછળ કરવામાં આવેલા હુકમની અમલવારી સ્થાનિક તંત્ર દ્વારા કરવામાં આવી નથી, તે નરી વાસ્તવિકતા છે. ત્યારે તેઓનો એક બીજો પ્રશ્ન છે આને લઈને જ, જે હવે તેઓ પાસે સમજશું.
હવે હું સામાજિક કાર્યકર છું, જાહેર હિતના માટે લડતો હોઉં ત્યારે અમારા વિસ્તારમાં ગત ચૂંટણીમાં કોર્પોરેટર તરીકે મનીષાબેન ભીમાણી ચૂંટાયેલા હતા. એના પતિ રાજેશ ભીમાણી દ્વારા મારા ગિરીશભાઈ સરવૈયા સાહેબ જે વહીવટદાર હતા ત્યાં રોડ મંજૂર કરેલા. એ રોડ મંજૂર કરેલા હતા એ ગિરીશભાઈ સરવૈયા સાથે ઉદ્ધતાઈ વર્તન રાજેશ ભીમાણી દ્વારા કરવામાં આવેલ અને એ રોડ રસ્તા મંજૂર કરાવેલા. મારી 7 વર્ષની મહેનતના અંતે રોડ મંજૂર કર્યા હતા. એ રોડ સરવૈયા સાહેબ સાથે ઉદ્ધત વર્તન કરતા એ રોડ બંધ થઈ ગયા અને 4-5 રોડ બન્યા અને બાકીના રોડ રહી ગયા. હાલમાં ત્યાં સિમેન્ટ અને કપચી પણ, રેતી અને કપચી પણ પડ્યા છે. હવે એ માણસ એનો પોતે હીરો બનવા માટે હાલમાં સોસાયટીની અંદર એકતા તોડવાનું કામ કરી રહ્યા છે અને નાના નાના અત્યારે એક રોડ મંજૂર મારો કરાવેલો હતો એ ના મંજૂર કરાવીને પોતે હીરો બનવા માટે પોતે મેં કરાવ્યો છે એવું કરી અને અત્યારે ડિમોલેશન કરવાની કાર્યવાહી ચાલુ કરે. ડિમોલેશન કરે એના હું સંમત છું. મેં મોરબીમાં સૌપ્રથમ બહુમાળી ન બનવા દેવા એક આ સારામાં સારી સોસાયટી બનાવી, 500 વૃક્ષો મેં ઉછેર કર્યો. અત્યારે વૃક્ષો કાપી અને રોડ ઉપર ઢાળી કરી પોર્ચ કાઢી અને બાંધકામ કરવામાં આવે એના માટે અવારનવાર રજૂઆત કરી, એની કોઈ કાર્યવાહી થતી નથી. અને આ વાલા દવલાની નીતિ અપનાવી રાજ પોલિટિક્સ માણસોનો સાથ લઈ અને એને અનુકૂળતા પડે એનું બાંધકામ તોડવાનું, અનુકૂળતા પડે એનું રાખવાનું, આવી વાલા દવલાની નીતિ કરે છે. રોડની વચ્ચોવચ્ચ સોસાયટી તરફથી નોટિસ આપી અને નગરપાલિકાએ બાંધકામ તોડવાની નોટિસ આપી દીધી છે. એ છતાં આજ સુધી હજી તોડવાનું કાર્યવાહી થઈ નથી અને બીજાના સામાન્ય ઓટલા હોય એવું તોડવાની કાર્યવાહી ચાલુ છે. તો મારું કહેવાનું એમ થાય કે સારી જ સોસાયટી રાખવી હોય તો જે બધાનું ગેરકાયદેસર હોય બધાનું દૂર થવું જોઈએ. વાલા દવલાની નીતિ હશે તો નહીં ચાલે. અને જો એ રસ્તાની વચ્ચે બાંધકામ થયેલ છે, જિલ્લા સ્વાગતમાં કીધું છે રોડની નવીનીકરણ થશે ત્યારે તોડવામાં આવશે, તો એ રોડનું નવીનીકરણની કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. તો એ જો એ તોડવામાં નહીં આવે તો મારે આમરણતા ઉપવાસ ઉપર ઉતરવાની ફરજ પડશે.
એટલે કે એવન્યુ પાર્કની અંદર એન્ટ્રી ગેટ છે અને એન્ટ્રી ગેટની એક ઓરડી છે, સોરી, એવન્યુ પાર્કની આલાપ સોસાયટી, એ આલાપ સોસાયટીની એ જે ઓરડી બનાવી હતી સોસાયટીઓના લોકોએ જ બનાવી હતી, પરંતુ એ રોડને નડતરરૂપ હતી. એના માટે થઈને રજૂઆત થતાં એ હુકમ થયો કે જ્યારે નવો રોડ બનાવશું ત્યારે ઓરડી દૂર કરશું, પરંતુ એ હુકમ થયા બાદ કે એ નડતરરૂપ ઓરડી છે એને દૂર કરવાના બદલે લોકોના જે નાના મોટા ઓટલા કે નાના મોટી બાબતો હોય એને અત્યારે તોડવાની કામગીરી થઈ રહી છે અને જે પક્ષપાતી વલણ સાથે થઈ રહી છે તેવું તેમનું કહેવું છે. પરંતુ મૂળ પ્રશ્ન એ છે કે વર્ષો પહેલાં જ્યારે જિલ્લો નહોતો ત્યારે જે એક ગેરકાયદેસર બાંધકામ હતું, આખું બિલ્ડિંગ જે રોડ ઉપર છે તેના માટેની તેઓની લડત અને ત્યારબાદ જિલ્લો બન્યો, જિલ્લાના આઈ કે પટેલ કલેક્ટર આવ્યા અને કલેક્ટરનો હુકમ અને કલેક્ટરના હુકમની અમલવારી કરવા માટે ચીફ ઓફિસર મામલતદારને ફરમાન હુકમ, અને આજે એ આઈ કે પટેલ કલેક્ટર જે નિવૃત્ત થઈ ગયા છતાં પણ તેની અમલવારી નથી ત્યારે અને બાજુના એ જ વિસ્તારના શેરીના નાના મોટા દબાણો રોડ ઉપરના જે હોય ઓટલા કે કાંઈ તોડવામાં આવે છે, તો આવી જે પક્ષપાતી વલણ સાથે જે તંત્ર કામગીરી કરી રહ્યું છે તેના વિશે તેઓ શું કહેવા માગે છે તે જાણીશું.
એટલે મારું કહેવાનું એમ થાય છે કે જો મોરબી શહેર સારું જ બનાવવું હોય, એ આપણે ધારાસભ્ય કહે છે કે મારે તો સ્વર્ગ બનાવવું છે, તો સ્વર્ગ નહીં બને. વાલા દવલાની નીતિ રાખશે તો નર્ક બનશે. બાકી બધાના માટે જો સારું જ બનાવવું, બાકી મોરબીમાં અત્યારે એટલા દબાણો ખડકાઈ રહ્યા, 10-10 માળના દબાણો ખડકાઈ રહ્યા, એના તરફ ધ્યાન નથી. અને એક સામાન્ય ધાડીઓ કર્યો, પોચ કાઢ્યો હોય એના ઉપર કાર્યવાહી કરવાનું, તો કાર્ય કરવી હોય તો આખું મોરબી સારું કરવું હોય તો દરેક ઉપર કાર્યવાહી કરો. મારું કહેવાનું આવું છે.
એટલે કે માત્ર આલાપ સોસાયટીની અંદર જ હાલમાં જે કાર્યવાહી થઈ રહી છે અને તંત્ર જે ત્યાં નાના મોટા રોડ ઉપરના દબાણો તે દૂર કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે, ત્યારે તંત્રને બાબુભાઈ સરડવાનો સીધો સવાલ છે કે વર્ષો પહેલાં જે કલેક્ટરનો હુકમ છે કે રોડ ઉપર આખું દબાણ ખડકાઈ ગયું અને રોડ ઉપર જે આખું બિલ્ડિંગ છે એ બિલ્ડિંગનો હુકમ થઈ ગયો છે પાડવા માટેનો કે દૂર કરવા માટેનો, એની અમલવારી થતી નથી વર્ષો પહેલાં થયેલા હુકમની. અને આજે જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે વાલા થવા માટે જે કોઈ નાના મોટા દબાણો શેરીના હોય, શેરીની અંદરના રોડના હોય, એવા નાના નાના દબાણો દૂર કરીને લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે. આ બાબતનો તેઓ વિરોધ કરી રહ્યા છે અને સોસાયટી સારી બને એ માટે દબાણ દૂર થાય તેવું તેઓ ઈચ્છે છે, પરંતુ તે માટે સમાન ધોરણે કામગીરી થાય અને દરેકના દબાણ દૂર થાય, વાલા દવલાની નીતિ ન રાખવામાં આવે તેવા પ્રકારની તેઓ માંગ કરી રહ્યા છે. ત્યારે મોરબીના સંલગ્ન તંત્રને પણ આ અપીલ કે જ્યારે પણ દબાણ દૂર કરવાની કામગીરી થાય ત્યારે વાલા દવલાની નીતિ રાખ્યા વિના તમામને એક લાકડીએથી આંકવામાં આવે, કોઈના માટે લાકડાની લાકડી, કોઈના માટે પિત્તળની લાકડી, કોઈના માટે ચાંદીની લાકડી અને કોઈના માટે સોનાની લાકડી રાખવામાં આવે તે યોગ્ય નથી. માટે તમામને એક સમાન ધોરણે એક કાયદાથી અમલવારી કરાવીને દબાણો દૂર કરવામાં આવે. અને અગાઉ જે વર્ષો પહેલાં હુકમ થયો છે કે રોડ ઉપરનું જે દબાણ છે, રોડ ઉપરનું જે બાંધકામ થઈ ગયેલું છે તેને દૂર કરવું, એ હુકમની પણ વર્ષોથી અમલવારી નથી થઈ, ત્યારે એ દબાણ પણ દૂર કરવામાં આવે તેવી બાબુભાઈ સરડવા વધુ એક વખત આપણા માધ્યમથી માંગ કરી રહ્યા છે તંત્ર સમક્ષ. અને અમે પણ ઈચ્છીએ કે ગામને સારું બનાવવા માટે જે કંઈ ખોટી બાબતો હોય તે તમામ ખોટી બાબતોનો વિરોધ પણ થવો જોઈએ અને એને અમલવારી પણ થવી જોઈએ. અને આ બાબતે લોકોને પણ સમજદારી રાખવી જોઈએ કે આગામી દિવસોમાં આપણે અને આપણા સંતાનો જ આ સિટીમાં રહેવાના છે, તો કાયદાથી હાલશું તો ફાયદાથી હાલશું. મતલબ કે આખા ગામની અંદર આપણે માનો કે ગંદકીના પ્રશ્નો હોય તો એ ગંદકી કાંઈ જામનગર, જુનાગઢ, પોરબંદરથી એ લોકો કરવા નથી આવતા, તે આપણે જ કરીએ છીએ. અહીંયા દબાણના પ્રશ્નો હોય તો એ દબાણ અહીંના જ લોકો કરે છે અને એના ઉપર પોલીસ તંત્ર કે રેવન્યુ વિભાગ કે અન્ય કોઈ પણ વિભાગ કે પાલિકા વિભાગ ધ્યાન ન દેતું હોય તો એ પણ અહીંના જ કર્મચારીઓ છે, અહીંના જ લોકો છે. માટે મોરબી સિટીને સારું બનાવવા માટે આપણાથી શરૂઆત કરવી જોઈએ. હું સુધરીશ તો ગામ સુધરશે એ ભાવના સાથે લોકોએ, એ પછી કલેક્ટર વિભાગ હોય, પોલીસ વિભાગ હોય, નગરપાલિકા વિભાગ હોય, વેપારી હોય કે ગામનો આમ નાગરિક હોય, એ તમામે પોતે પોતાની જવાબદારીપૂર્વક કામગીરી કરવી જોઈએ તો આ ગામ, તો આ સિટી સારું બની શકે એવી અમે પણ સૌને અપીલ કરીએ છીએ. નમસ્કાર.